મિત્રો, આજે તમને કહીશ 10 રસીકરણ વિશેની એવી ગેરમાન્યતાઓ જેનાથી તમે અજાણ હશો. દુનિયામાંથી શીતળાનો રોગ નેસ્તા નાબૂદ થઈ ગયો છે. પોલિયો પણ ફક્ત બે જ દેશોમાં જોવા મળે છે અને એ પણ ભાગ્યે જ. આ બધું જ શક્ય બન્યું છે ફક્ત અને ફક્ત રસીકરણના લીધે. છતાં પણ સમાજમાં આજે અઢળક ગેરમાન્યતાઓ પ્રવર્તે છે. ચાલો જોઈએ ગેરમાન્યતાઓ. સૌથી પહેલી, બાળક તંદુરસ્ત હોય તો રસી મૂકવાની કોઈ જરૂર નથી. કેટલાય સ્વસ્થ બાળકોને પણ ઇન્ફેક્શન લાગે જ છે અને એ તમને પણ ખબર છે. રસીઓ એ રોગ સામેનું રક્ષણ છે અને એ બધા માટે જરૂરી છે. નંબર 2, રસી આપવાથી લકવો થઈ જાય છે. તબીબી વિજ્ઞાન આટલું આગળ વધ્યું છે છતાં પણ જો આપણે આવી તર્કવિહીન વાતોમાં માનીએ તો ઉપરવાળો પણ આપણી મદદ ના કરે. એક્સિડન્ટ બધા રોડ ઉપર જ થાય છે ને, તો શું રોડ બનાવવાના બંધ કરી દેવાના, ગાડી ચલાવવાની બંધ કરી દેવાની? વિચારજો જરા. નંબર 3, રસી આપવાથી રોગ થાય છે. રસીમાં રહેલા જીવાણુઓ બિલકુલ નિષ્ક્રિય હોય છે, એટલે એનાથી ક્યારેય બીમારી ના થાય. નંબર 4, મોંઘી રસીઓ બાળકને ભારે પડે. બાળક બીમાર થયા પછી એની સારવારનો ખર્ચ, બાળક અને કુટુંબને થતી હેરાનગતિની સામે રસીની કિંમત બિલકુલ નજીવી કહેવાય. નંબર 5, રસી ફક્ત બાળકો માટે જ જરૂરી છે. Tetanus, flu, influenza, rubella, hepatitis B, pneumonia જેવી અનેક રસીઓ મોટી ઉંમરના માણસો માટે પણ એટલી જ જરૂરી છે. નંબર 6, રસી આપ્યા પછી રોગ પણ થાય તો રસીનો શું ફાયદો? હા, રસી લીધા પછી રોગ થવાની શક્યતા રહે છે, પણ એની શક્યતાઓ ખૂબ જ ઓછી હોય છે અને જો થાય તો પણ એ બહુ સામાન્ય હોય છે. નંબર 7, રસીમાં ઝેરી પદાર્થો હોય છે. રસીનું ઉત્પાદન અને પરીક્ષણ ખૂબ જ કડક રીતે અને વૈજ્ઞાનિક ધોરણે થાય છે અને રસીમાં આવા તત્વોનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે, એનાથી કોઈ જ નુકસાન થતું નથી. નંબર 8, રસી વંધ્યત્વ પેદા કરે છે. મિત્રો, આ સંપૂર્ણપણે ખોટી માન્યતા છે. રસી અને વંધ્યત્વ વચ્ચે કોઈ જ વૈજ્ઞાનિક સંબંધ નથી. નંબર 9, કુદરતી રોગથી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવી સારી. મિત્રો, રોગ થાય અને રોગ પ્રતિકારક શક્તિ મળે એ ચોક્કસથી સારું, પણ એના માટે શું રોગ થવાની કે એના કોમ્પ્લિકેશન થવાની રાહ જોવાની? ઘણી વખતે એ રોગના લીધે મૃત્યુ પણ થઈ શકે છે. જ્યારે રસી આપણને, આપણા શરીરને રોગ સામે સુરક્ષિત રીતે લડવાની તાકાત પૂરી પાડે છે. અને લાસ્ટ, રસીથી જો તાવ ના આવે તો રસીએ અસર કરી નથી. ત્રિગુણી, પંચગુણી અથવા તો કોઈક વખત એમએમઆરની રસીથી તાવ આવી શકે છે, બાકીની રસીઓથી ભાગ્યે જ તાવ આવે છે. એટલે જો તાવ ન આવે તો રસીએ કામ નથી કર્યું એવું માનવું એ મૂર્ખામી છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, બીજા પેરેન્ટ્સ જોડે શેર કરો અને અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.